બાવીસ તારીખ પહેલા તમે બધા લોકો તમારી તૈયારીમાં રહેજો. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર વાવાઝોડું તબાહી મચાવવા આવી રહ્યું છે. શક્તિ નામનું વાવાઝોડું જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ભાઈ તારીખ પચીસથી લઈને ત્રીસના ગાળાની અંદર ભાઈ જે આવી રહ્યું છે ને, ગુજરાત હલાવી દેવાનું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બધા લોકો સાવધાન થઈ જવાના. ખાસ કરીને તો સૌરાષ્ટ્ર ભાગના વિભાગના જે પણ લોકો છે, સૌરાષ્ટ્રના જે પણ જિલ્લાઓ છે, બધા લોકો મિત્રો વાત કરીએ તો ખાસ કરીને સાવધાન થઈ જવાના. વાવાઝોડું મિત્રો વાત કરીએ તો ક્યારે આવવાનું છે, કેટલી પવનની સાથે મિત્રો આવવાનું છે અને વરસાદ ક્યાં ક્યાં પડી શકે છે અને વાવાઝોડું ફર્સ્ટ તમને બધા લોકોને હું જણાવવાનું છું કે ક્યારે ગુજરાતની અંદર એન્ટ્રી થશે અને કયા કયા જિલ્લાની સૌથી પહેલા મિત્રો નુકસાની કરવાનું છે. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર એ વીડિયો બને એટલે શેર કરીને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ આવા નવા વાયરલ ટોપિકના વીડિયો અથવા મિત્રો વાત કરીએ વેધર અપડેટ છે સૌથી પહેલા તમને જોવા મળતા હોય છે. હવે મિત્રો તમને લોકોને ખબર છે જે મિત્રો વાત કરીએ તો સમુદ્રની અંદર મિત્રો જે વાવાઝોડું સર્જન થઈ રહ્યું છે, આ વાવાઝોડું મિત્રો વાત કરીએ તો ખતરનાક થઈ શકે છે આવનારા ટાઈમની અંદર, કારણ કે આ વાવાઝોડું ઓલરેડી તમને લોકોને ખબર છે કે આની પહેલા પણ આપણા ગુજરાતની અંદર આવી ચૂક્યા છે. બિપોરજોય વાવાઝોડું હોય, તાઉતે વાવાઝોડું હોય કે પછી મિત્રો ઓલરેડી તમને લોકોને ખબર છે કે ઘણા બધા ભવિષ્યની અંદર વાવાઝોડા આવી શકે છે. હવે મિત્રો તમને લોકોને હું જણાવી દઉં, આ વાવાઝોડું મિત્રો વાત કીધું સૌપ્રથમ આપણા દ્વારકાની અંદર એન્ટ્રી થવાનું છે. વાવાઝોડું આપણા સૌરાષ્ટ્ર વિભાગની અંદર આવી શકે છે. જામનગર હોય, દ્વારકા હોય, પોરબંદર હોય, ભાવનગર હોય કે પછી મિત્રો વાત કીધું જે પણ સૌરાષ્ટ્ર ભાગના વિભાગો છે, આ બધા જ ભાગોને મિત્રો વાવાઝોડું નુકસાન કરી શકે છે. આ વાવાઝોડું મિત્રો ફર્સ્ટ તમને કહું તો મિત્રો તારીખ ત્રીસ તારીખ લગીના અંદર મિત્રો આપણા ગુજરાતની અંદર એન્ટ્રી કરી શકે છે. તમે બધા લોકો તમારી તૈયારીમાં રહેજો, કારણ કે મિત્રો વાવાઝોડું છે એકથી દોઢ દિવસ રહી શકે છે. ચોવીસ કલાકથી પણ વધારે કલાકની અંદર વાવાઝોડું ગુજરાતની અંદર રહી શકે છે, એ પણ તમારા જ મિત્રો વાત કીધો જિલ્લાની અંદર. તો મિત્રો સૌથી આપણા મિત્રો વાત કરીએ તો આપણે ભગવાનને પ્રાર્થના કરશું કે આવડું મોટું વાવાઝોડું આપણા ગુજરાત ઉપર ન આવે, પરંતુ મિત્રો અત્યારે શક્યતા લાગી રહી છે. બાકી વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવો વીડિયો.